નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પીએસઆઈને police constable running માટેના call letter નીકળવાના શરૂ, તો તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં તમને મળી જશે. તો વિડીયોમાં ખાસ છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયોમાં જો હજુ સુધી તમે નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દી જ કરી દેજો, જેથી આવી જ પ્રકારની બધી જ ભરતી અલગ અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર સૌપ્રથમ આવતી રહેશે. તો કઈ તારીખે થશે call letter શરૂ, ઓફિશિયલ નોટિફિકેશન જાહેર. તો સૌપ્રથમ આપણે વાત કરીશું કે શું છે call letter, ક્યારે નીકળશે અને શું છે તે. પરંતુ અત્યારે એક નવી અપડેટ આવી છે, તે પણ આપણે સૌપ્રથમ જોઈ લઈએ. તો હમણાં એક અપડેટ આવી છે તે પહેલાં જોઈએ, પછી વાત કરીએ કોલ લેટરની. તો હમણાં ટ્વિસ્ટ કરીને જાણકારી છે કે જાહેરાત ક્રમાંક 2025-26ની ભરતી હતી તે પીએસઆઈ કેડર અને લોકરક્ષક કેડરની, એટલે કે અત્યારે ભરતી છે એ માટે એક કરતાં વધુ અરજીઓની રદ થઈ છે. એક કરતાં તમે વધારે અરજીઓ રદ કરી છે તો તેવી અરજીઓ રદ કરવામાં કરી દેવામાં આવી છે. તો મર્જ કરવા બાબતેની જરૂરી સૂચનાઓ છે તો કે ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે, જે તમામ ઉમેદવારો કાળજીપૂર્વક જોઈ લેવી. એટલે કે તમે જો LRD અને PSI 2026માં ફોર્મ ભર્યું છે અને કુલ ફોર્મ ભરાયા હતા 14,28,546 ફોર્મ ભરાયા હતા, તેની અંદરથી 58,228 ફોર્મથી વધુ અરજીઓ રદ કરવામાં આવી છે અને 10,620 ફી ન ભરી હોય એવા ફોર્મ છે અને ટોટલ 13,59,698 ફોર્મ કન્ફર્મ થયા છે. તો આની અંદરથી તમારે જે ઓફિશિયલ નોટિફિકેશન છે એની અંદર તમારે જઈને તમારી અરજી રદ નથી થઈ તે જઈને ચેક કરી લેવું, જેથી 58,228ની અંદર ફોર્મ રદ કરવામાં આવ્યા છે. જે એક કરતાં વધુ અરજી કરી છે તે મિત્રોની અરજી રદ થઈ છે અને આ અરજી રદ જે તમે છેલ્લે ફોર્મ ભર્યું છે તે તમારી કન્ફર્મ ગણવામાં આવશે અને તે રહેશે. આગળ જેટલા ફોર્મ ભર્યા છે એટલા અરજીઓ રદ કરવામાં આવી છે અને ફી ન ભરી હોય એવા 10,620 અરજીઓ રદ થઈ છે. જેથી હવે કુલ 13,59,698 ફોર્મ કન્ફર્મ છે, એટલે કે 13,60,000 જેવા ફોર્મ કન્ફર્મ ભરાઈ ગયા છે. અને જે આપણે વિગતવાર જોયું તો કે પીએસઆઈ અને LRD માટે ફી ના ભરી હોય એવા 10,620 ફોર્મ, એક કરતાં વધારે અરજી કરી હોય એવા 58,280 ફોર્મ રદ, 14,28,000માંથી 68,800 જેવી અરજીઓ રદ થયેલ, 14,00,060 જેવી અરજીઓ થઈ છે. એટલે કે એક સીટ માટે 100 ઉમેદવારો રેસમાં છે. દોડ પછી એક આંકડો, આ આંકડો એક સીટ માટે 20થી 25નો થઈ જશે. એટલે કે running પૂરી થશે એટલે એક આંકડો 20થી 25 વચ્ચે રહેશે. અત્યારે 100 વચ્ચે રેસમાં છે. તો હવે આપણે વાત કરવાની છે કે call letter ક્યારે નીકળશે. તો હવે આપણે ખાસ વિડીયોમાં જે જોવાનું હતું તે call letter ક્યારે નીકળશે તે વિશે આપણે જોઈશું. તો મિત્રો, call letter 7 જાન્યુઆરીથી 12 જાન્યુઆરીની વચ્ચે call letter ચાલુ થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. આમ શક્યતા જોઈએ તો કે એ પહેલી તારીખથી ને 15 તારીખ સુધીની શક્યતા છે. તો call letter નીકળવાના શરૂ પહેલી તારીખથી લઈને 15 જાન્યુઆરી સુધી, એટલે કે 1 જાન્યુઆરીથી, આવતીકાલથી, એટલે કે 1 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી call letter નીકળવાની ચાલુ થવાની શક્યતા રહેલી છે. કારણ કે આજે આપણને આંકડો આપી દેવામાં આવ્યો છે અને કેટલી અરજીઓ રદ થઈ અને કેટલી કન્ફર્મ થઈ એ આંકડો આપી દીધો. એટલે હવે ટૂંક સમયની અંદર, એટલે કે થોડાક દિવસની અંદર, એટલે કે 7 જાન્યુઆરીથી 12 જાન્યુઆરી વચ્ચે તમને call letter, દોડના call letter માટે બોલાવવાની શક્યતા છે. એટલે કે call letter નીકળવાના ચાલુ થશે, એટલે કે 19 તારીખથી અથવા 21 તારીખથી તમને બોલાવવામાં પણ આવી જશે, એટલે તમારી દોડ ચાલુ થઈ જશે. તો બસ આજના વીડિયો આપણે આટલી જ માહિતી જોઈશું. નવા વિડીયોમાં નવા ટોપિક સાથે મળીશું. તો બસ આજના વિડીયોમાં બસ આટલી જ માહિતી. અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. બસ, તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. બસ, આભાર. જય હિન્દ, જય ભારત.